મારા બાપા ને રામ બાપા જો અટાણામાં નીકળે જાય દ્વારકા ને એ સાઈડ. જો હું નારિયેળ લીયો તો કાલે કામમાં કરવું
ટોપરા પાક કરી નાખી.
ટોપરા પાક નવી આઈટમ બનાવીએ.
હા હા, કે ખાઈએ ટોપરા પાક ઘરના છે.
હમ
માણ વેસાતો લઈને ટોપરા પાક ખાતા હોય તો આપણે ઘરનો છે.
હમ રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે એકદમ મજામાં ને બસ જવો અટાણે મારે માન બનાવે ટોપરા પાક અને મારા બાપન તો સવારના નીકળે ગયા દ્વારકા સાઈડ. કઈ પાછો ફોન આવ્યો ને તો કાંતા પૂઈ ગયા હોય અટાણે
અમારે કેવું તો કાંઈ છે કે ફૂડો લેવીએ કે કામ?
ઉડે ને કઈ હોય
હા,
લાવો હું આગળ કરતા.
મને અખાતરો તો કરવા દે.
બસ જો મારે મેં અહીં કરી દીધું ચાલુ
પાકે કાં હું આ નારિયેળ.
પાણી આમાં આ ત્રાંબાના ઓલામાં સારું હો,
હા, એમાં જ નાખવાનું. ત્રાંબામાં તો પીએ પણ આમાં નાખી દે.
પાણી જ ન નીકળ્યું કામ
એટલે ના રે ના, આ તો હાવ ખોટી નું છે.
એટલે ખોટું નીકળ્યું ભાઈ.
મરાઈ ગયા મરાઈ ગયા, કઈ ને એટલે ખરી કેવું લીલું સમ.
હા
હા, લેવા બીજું ગોતીએ કે સોર બોલે જાય કે. હા હા,
હા
ઓ
એ આમાં એમાં
ટોપરા પાકસ બાઈકમાં નહીં હોય કામ.
નીકળ્યું નીકળ્યું તો આગળ પાછા બીજા પાડે આવા.
આ પાણી હા કે નહીં આવતો ને મને પાણી ધ્રુપારું છે. હા, અસલ નો આવે.
હમ
ઓહ, એ વાણી કી કાઢવી
વેવ લાવો મારા પાસે.
પગમાં ન લાગે હો. અસલ આ નીકળ્યું છે. એ એ ઈ તો તારે હગું કોણું છે નિરાયતી
એક કાન બે કટકા. પેલા ખબર છે માં ઝીણકો હતો ને મેં એટલે તલના પૂરામાં કવાડી મારી હતી.
મારી તીતી આમાં છે નારિયેળ
હમ સળિયા હાથમાં
તો હજે. હા, ઓલું કરતા હજે એ લે લે જઈએ ભાઈ, પછી હજે બીજા છે એ લેતો હોય.
કૂણું નીકળ્યું આ
ઓહો, કોણા છે બાબા?
આણી કૂણા નહીં ખોગડામાં કઈ ત્યાં ભાઈ પાડવા વાળે મલાઈ ને કામ મલાઈ ખાય.
હા, કઈ નહીં હતી માના મલાઈ કામ હોય નિરાયતી.
શિયાર જ નીકળ્યા નારિયેલ ઓલા આખા કુણા નીકળ્યા. એટલાને ટ્રાય કરીએ પછી વરે પાછા બનાવી. કઈમાં
હા, આ પીએ ને પાણી લેતો હોય ને ગ્લાસ કે
થોડુંક જ પાણી નીકળ્યું.
ભાઈ તું કાર આવી પાછું
કા
ઘેર? આ રીતિનો ફોન આવે તો રીતિ બે બે ત્રણ ત્રણ ઠેકાણે કરે તો આરતીના ફોનનું કે દી, આરતીના નંબર મોઢે હોય તો.
હા તો આરતી રીતિના નંબર છે જ રીતિની યાદ. હું ભાગી આવી હું લખીએ તો ને એ હું એકના હોસ્ટેલેથી કરવા દઈ ફોન.
રીતિની એ જ છે મારા નંબર.
હા, તો કરે
બહ બહ
નીકળતા છે કેટલા દસ્તા મારીએ તાર જરાક થોડી થાય.
સોચલાને તોડે નાખીએ બિચારે.
સોચલાની કામ
કામ કરવું નહીં એટલું બર કરો.
એમ હા ભાઈ એમ
હે તાઈ કર કર.
જો એવું જરાક ઓલું થાય એમાંથી તોય આખું ઓયલું તો નીકળ્યું જ નહીં.
એ તો એક જ ફેરે નીકળે.
શું જો એટલું બધું નીકળે
એક ફેરી અહીં એનું કર્યું ને આખરે નીકળે કોને ત્યાં
હા,
એ છે ને મોકરું ઘણું પડે છે.
આપણે તો ટુસીક ટુસીક કઈઠા કરી.
કાસબા નહીં.
હા, તો તમે આપણે તો ટુસીક ટુસીક ક્યાં છીએ.
બસ જવો અટાણે દવા છાંટવાની છે મહેરી બાપાનો, એટલે તે હું જોવા આવ્યો દેખ કે રાજદૂત બનાવી હતી. હે
આ વધારે ઉષા કર્યા દર્શન થતા હતા ને.
કામ જોરદાર છે હો. નોઝલમાં કુસો કંઈક આવે ગોલે
પકડ કે કઈ છે પાના બાના કઈ?
વરડાવામાં ધ્યાન રાખવું પડે, લાંબુ ઓલું થાય ને હાથ હાર્યો ઉપાડે.
આમાં ઈ ધ્યાન રાખો. આમાં છે ને, હા,
હા, બસ રેડી.
ચાલે કઈ બતાય છે. બસ બસ રેડી. કઈ મુમાં બસ રેડી. જા બસ.
બા બા
આપણે એટલે ખબર પડે કે પછી હાકી શક્તિ એના કરતા હાથ બધું હરાઈ શકાય.
બસ જો માંડવીમાં અમારે છે ને દોડવા હળવાનો પ્રશ્ન બહુ છે.
તો એમાં જ એક જ ટુકડો માર લેજો.
આડે ત્રણ મેં
આ ઉપર ને આપણે કંઈક પ્રેશર
એ વાં પૂછ્યા પાછું નહીં આવે લગભગ, ઓલી હેઠે પૂગે રાખે. જીરો બાવન ચોત્રીસ નો સ્પ્રે હાલે.
હવે કઈ પીઠમાં કાકો ન હોય.
આમ ભાઈ ને આ પગે
ફક્ત રાખે
આ પગે મારે
ઉપે
પીઠ ક્યાં ફક્ત રાખે પગ.
મેગી ખાઈને માર્કેટમાં આવ્યા હોય, કઈ ન હાલે જીવા.
એ નો હોય, એ નો હોય.
મારું કામ કરે કીટમાં કાકો મારવે ને તે સીધી રે.
દૂધને કરી.
કામ.